આ રિંગ રોડ ઉપર આપણે એકવાર ફરીવાર આવી ગયા છે. તમે જોઈ શકો છો, રિંગ રોડ છે એક્ઝેક્ટ એની બાજુમાં છે ને ભાઈ. પ્લેન વાળી રેસ્ટોરન્ટના ફોટા હજી ઓપન થઈ નથી ને એના પહેલાના વાયરલ થઈ રહ્યા છે ભાઈ. જાણે એમ લાગે છે કે પ્લેન અહીંયા ઉતર્યું હોય ને એવું લાગે છે ભાઈ. એવું નથી, પણ છે ને આ પ્લેન વાળી રેસ્ટોરન્ટ છે. જો તમે હવે નજીક જઈને બતાવીએ છે ભાઈ. હા, ટાઈગર ટાઈગર ભાઈ, જોઈ લો, જાણે પ્લેન હે ને એકચ્યુઅલમાં હોય એવું લાગે છે. જો તમે
જો ભાઈ, આ પ્લેન પર જે નામ લખ્યું છે એ રેસ્ટોરન્ટ ઓપન થવાની છે.
ભાઈ ભૂકા બોલાવો એ રિઝલ્ટ તો અહીંથી આમ જતો રહે ડાયરેક્ટ. જો
Dine in the cloud, elevate your drive એમ. અને જો ભાઈ, અહીંયા આખું પ્લેન છે, અહીંયા આપણે બેસી ગયા હતા મસ્ત મજાના.
ગજબ ભાઈ
અને આ ઓરિજિનલ પ્લેનની સફર તમને કરાવીએ છીએ આજે. આ ઓરિજિનલ પ્લેન એર ઇન્ડિયાનું ત્રણસો વીસ વિમાન છે, જે અહીંયા રેસ્ટોરન્ટ બનાવવા માટે લઈને આવ્યા છે. આપણે ઓનર જોડે વાત કરી હતી અને ઓનરે આપણને પરમિશન આપી હતી, પછી જ આપણે અંદર એન્ટ્રી કરી છે. જો આખું આ પ્લેન છે, જોરદાર અહીંયા રેસ્ટોરન્ટ બની જશે આની. જો આખું આખું ફરતા તમને પ્લેન બતાવી દઈએ. ઓરિજિનલ જ છે, hundred percent original plane. Air India ત્રણસો વીસ વિમાન છે, જે અમદાવાદની અંદર શીલજની અંદર ઉતરી ચૂક્યું છે. જો આ લોકોને પરમિશન નથી અંદર જવાની, એટલે બધા બહારથી જોઈ રહ્યા છે. એટલે આપણે ઓનરની પરમિશન માંગી હતી અને આપણે હવે ઉપર જવા માટે ઓનરને કીધું છે, તો આપણને સીડીની વ્યવસ્થા કરી આપશે.
પ્લેન છે યાર, ગજબ.
ત્યાં સુધી આપણે બહાર જોઈ લઈએ, આખું પ્લેન તમને બતાવીએ છીએ.
હજુ ચડી જવાનું છે ભાઈ ઉપર. ઉપર બી તમને જઈને બતાવીએ છીએ
આપણે તો પહેલી વાર જોયું હતું પ્લેન આખું.
આરામથી.
પ્લેનમાં પ્લેનમાં તો આપણે ઘણી વાર બેઠા છીએ, પણ આવા પ્લેનમાં આપણે પહેલી વાર બેસવાના છીએ. જો ભાઈ, ઉપર જઈએ છીએ આપણે, અને ઉપર જવા માટે હજી તો બને છે, કેવી રીતે જવું એ લોકો વ્યવસ્થા કરશે. આ તો આપણે ઉપર જોવા મળે. જો ભાઈ, પાખિયા પર લાઈફમાં પહેલી વાર ઓરિજિનલ પ્લેનની અંદર પાખિયા પર બેઠા છે. અને હવે આપણે તમને અંદરથી બતાવશું.
ઓ ભાઈ સાહેબ,
જો ઓરિજિનલ પ્લેન છે. અને જો ભાઈ, ગજબ છે અંદર.
હવે આગળ પાયલોટ જોડે જઈએ.
અહીંયા બારી બારી બધું તો નીકાળી નાખ્યું છે અને હજી અહીંયા ચાલે છે બનાવવાની કામ.
પાયલોટમાં કોણ બેઠું છે જોઈએ છે આપણે. ચલો, જો અત્યારે તો બધા કપડાં રાખીને રહેશે અહીંયા ઘડી. રહેવાનું બનાવી દીધું છે, કેમ કે છે ને કામ ચાલુ. આ તો અક્કી ભાઈ છે લે. એ અલ્યા, અરે, ગાડી ચલાવતા નહીં આવડતું, પ્લેન ચલાવશો? અને આ ઓક્સિજન માટે છે કે શેના માટે?
આ ઓક્સિજન માટે છે.
ગજબ ગજબ ભાઈ, બાકી ગરમી વધારે લાગી રહી છે. એસી બેસી ચાલુ કરો ને યાર.
એ નખાઈ ઓર્ડર.
એટલે આગળ ગાડી છે, જોજે જોજે, ગાડી છે આગળ.
ઉભો રે, ઉભો રે.
બ્રેક માર, બ્રેક માર. આ તમારું નામ શું છે આપણે સાહેબ?
અજય ચૌહાણ.
અજય ચૌહાણ. તો તમે આ રેસ્ટોરન્ટમાં શેનું કામ કરશો?
ફાયર.
ફાયરનું એટલે?
Fire alarm system.
એમ અહીંયા એકસો તમે એમ બરોબર.
અંદર બધી સિસ્ટમ આવશે ફાયરની.
ઓલમોસ્ટ શું વાત છે!
હા, એટલે કોઈ બી ગમે ત્યારે કોઈ હાદસો બને તો એ પણ એમને ખબર પડી જાય નીચે કે ફાયરનું આની અંદર હોય તો તરત જ.
હા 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 બરાબર છે. સરસ સરસ, જોરદાર ભાઈ, જોરદાર. આપણે સિસ્ટમ મૂકવાની છે ને મસ્ત રેસ્ટોરન્ટ, પ્રીમિયમ રેસ્ટોરન્ટ તૈયાર થવાની છે. ચલો, આવી જાઓ, હવે બહાર જઈએ આપણે, આવી જાઓ.
તો આ રેસ્ટોરન્ટ બનીને તૈયાર થઈ ગઈ છે, ટૂંક જ સમયમાં ઓપન થવાની છે ભાઈ. તો આપણને આ પેજને ફોલો કરી લેજો. વિડીયો તમને આવતા રહેશે, તો આપણને ફોલો કરી દેજો ફેસબુક પર.